પંદર મિનિટ વાગે ટ્રાફિકના હેડ કોન્સ્ટેબલ અજીત સુદેશી નામ છે જેમનું એ પોતાની નોકરી ઉપર અબૈકા સર્કલ પર હાજર હતા અને તેઓ ત્યાં કામગીરી કર્યા હતા ટ્રાફિકની કામગીરી કરી રહ્યા હતા એ સમયે એક ગાડીના ફોર વ્હીલ ગાડીના ચાલક જે ગાડીનો નંબર છે જીજે ઝીરો સિક્સ પીએસ ઝીરો ડબલ ટુ ફાઇવ એ ચા ગાડીના ચાલકે પૂર ઝડપે ગાડી ત્યાં આવી ટ્રાફિક સિગ્નલો ભંગ કરી અને બીજાની જિંદગી જોખમય એ રીતે ગાડીને પૂરપાટે ચલાવી અને આ જ્યારે અજીતસિંહે એમને રોકવા માટે ઇશારો કર્યો ત્યારે ત્યાં રોકાયા પણ નહીં અને એમની ઉપર ગાડી ચડાવી દીધી અને ત્યાંથી નાસી ગયેલા હતા જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશન સમા ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અજીતસિંહ ઉદયસી પોતે ફરિયાદી છે એમાં અને આમાં બીએનએસ કલમ બસો એક્યાસી એકસો એકવીસ બે એકસો પચીસ બી અને એકસો નવ એક મુજબ તેમજ એમબીએકની કલમો મુજબ ગુનો દાખલ કરેલો છે તાત્કાલિક ફૂટેજ ચેક કરી અને આરોપીને અટક કરવામાં આવેલો છે અને હાલ આરોપી ની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આરોપીની ઉંમર પાંત્રીસ વર્ષની છે ખેતી કામ કરે છે અને સમાગામ જે વેમાલીની હદમાં પડે છે ત્યાં એનું રહેઠાણ છે એનું કોઈ ગુનાયત ઇતિહાસ નથી અને એના નશા કરેલો દારૂનો નશો કરેલો છે કે કેમ એ બાદ હાલમાં અમે એને મેડિકલ કરાવવા જઈ રહ્યા છીએ એટલે આગળ એની પર ખ્યાલ આવશે એની પૂછપરછ બાબતે એના એના જણાવ્યા પ્રમાણે એને ચાલુ છે એની પૂછપરછ એની તપાસ એમાં ચાલુ છે

એ વિષય નીતિ વિષયક છે હાલમાં એને સ્ટડી કરીને પછી જ નિર્ણય લેવામાં આવશે કે જ્યાં કામ ચાલે છે ત્યાં શું કરી શકાય આના વિરુદ્ધ અમે બીએનએસ કલમ બસો એક્યાસી જે એક્સિડન્ટની કલમ ગણી શકાય ફરજમાં રૂકાવટની એકસો એકવીસની કલમ ઉમેરી છે બીએનએસની એકસો પચીસ બી અને અમે લોકો એકસો નવ એક એટલે જે ત્રણસો સાત જૂની હતી એ મુજબ અમે ગુનો દાખલ કરેલો છે જ્યાં વાહનોનું ચેકિંગ કરવામાં આવતું હોય છે ત્યાં બેરિકેડિંગ કરવું જરૂરી લાગે છે વાહનોની ગતિ ધીરે કરવા માટે કારણ કે શું થાય છે વાહનો આવતા હોય છે ને એકદમ રોકવા માટે પોલીસ જેવન રસ્તા પર જતા હોય છે અને અકસ્માતની સ્થિતિ ઊભી થાય છે તો આ કિસ્સામાં ફક્ત ટ્રાફિકની નિયમનની કામગીરી ચાલુ હતી અને આ જે આરોપી છે એણે પોતાનું સિગ્નલ ભંગ કરી અને સામેની સાઈડ લોકોની જિંદગી જોખમ આવે બીજા વાહનોને પણ એક્સિડન્ટ થાય એ રીતે એણે સિગ્નલ તોડીને આગળ એની ગાડી ગયેલી હતી જેથી ટ્રાફિક પોલીસ એને રોકવાનો પ્રયત્ન કરતા એની પર બી એણે ગાડી ચલાવી દીધી એટલે આ કિસ્સો આખો અલગ છે તેમ છતાં પણ જ્યારે વાહન ચેકિંગ પોલીસ સિટી પોલીસ દ્વારા કરવામાં આવે છે ત્યારે બેરિકેટિંગ કરીને જ અમે વાહન ચેકિંગ કરીએ છીએ જે આપ ચેકપોસ્ટ ઉપર જોઈ શકો છો બધી જગ્યા એ barigar લગાઈ અમે લોકો વાહન checking કરીએ છીએ કાકા મારી પોતે જ છે અને એને જ અટક કરેલો છે પોલીસ જવાન ને થયેલું છે ખભામાં અને બીજી હાથ પર બે જગ્યાએ એને છે અને હાલ મેં એની સારવાર ચાલુ છે હાલ મેં એની તપાસ ચાલુ છે એની પણ ફરિયાદ દાખલ કરેલી છે

ખૂબ ખંતથી અને સારી રીતે કામગીરી કરી રહી છે વડોદરા શહેરમાં ટ્રાફિકના અકસ્માત ઓછા બને માટે પણ પોલીસ સતત કાર્યરત છે અને જ્યારે પણ આવા કોઈ કિસ્સા બને છે તો તાત્કાલિક ગુનો દાખલ કરીને આરોપીને અટક પણ કરવામાં આવે છે લાંબો હાઈવે છે આપણે વડોદરા સિટીને લાગે છે ત્યાં પણ ઘણા અકસ્માતો બને છે અને ફિટલ પણ બને છે એમાં પણ ફિટલ અકસ્માત ઓછા થાય એની પણ માટે પણ સતત કાર્યરત છીએ અને આમાં એક્સિડન્ટ ઓછા થાય એ બાબતે પણ એન્જિનિયરિંગ કરવા માટે ઘણી વખત આ પ્રયત્ન કરેલા છે ઘણા બધા સર્કલ પણ નાના કરવામાં આવેલા છે અને ઘણી બધી જગ્યાએ સુધારો કરીને એક્સિડન્ટ ઓછા થાય એ માટે પ્રયત્ન પણ કરવામાં આવેલા છે. હાઈકોર્ટના ઓર્ડરના પછી કેટલા જગ્યાઓ ઉપર હમણાં પણ કઈ બહુ વ્યક્તિઓ એવા છે જે હેલ્મેટ નહીં પહેરતા, સીટ બેલ્ટ નહીં પહેરતા. તો લાગે છે પોલીસને આગળની કાર્યવાહી કેવી રીતે કરવી પડશે કે આ બધું રોકી શકે? એ ટ્રાફિક પોલીસની કામગીરી છે ને એની માટે પોલીસ સતત કાર્યરત છે. પોલીસનો જવાનો ઇન્જર્ડ થયો છે. હા